માર્ગ અકસ્માતમાં ઘટાડો કરવા માટે નર્મદા જિલ્લામાં લેવાયેલા તબક્કાવાર પગલાંના સારા પરિણામો મળ્યા છે. ખાસ કરીને અકસ્માતનું પ્રમાણ વધુ હોય એવા બ્લેક સ્પોટ નિયત કરી ત્યાં ઊભા કરાયેલ સ્પીડ બ્રેકર, સફેદ પટ્ટા દોરી યાતાયાત નિયંત્રણ સુવિધાને કારણે છેલ્લા ત્રણ વર્ષમાં અકસ્માતમાં માનવ મૃત્યુની કમનસીબી ઘટનાઓમાં જિલ્લામાં ઉત્તરોત્તર ઘટાડો જોવા મળી રહ્યો છે. જિલ્લામાં થયેલા માર્ગ અકસ્માતોની વાત કરીએ તો વર્ષ બે હજાર એકવીસમાં કુલ અઠ્ઠાણું, વર્ષ બે હજાર બાવીસમાં કુલ એકાણું અને વર્ષ બે હજાર ત્રેવીસ દરમિયાન કુલ પંચ્યાસી વ્યક્તિઓના મોત થયા હતા, જે ઘણી જ દુઃખદ બાબત છે. પરંતુ જિલ્લામાં રોડ સેફ્ટી કમિટીની સક્રિય કામગીરીથી માર્ગ અકસ્માતોના નિવારણ સાથે બ્લેક સ્પોટને દૂર કરવામાં પણ સહાયતા સાંપડી છે. વર્ષ બે હજાર એકવીસની સરખામણીએ વર્ષ બે હજાર ત્રેવીસમાં માર્ગ અકસ્માતમાં તેર પોઈન્ટ છવ્વીસ ટકાનો ઘટાડો નોંધાયો છે. હજુ પણ આવનારા વર્ષોમાં આવા અકસ્માતમાં સતત ઘટાડો થાય તે માટે જિલ્લા વહીવટીતંત્ર અને સંબંધિત વિભાગો સતત પ્રયત્નશીલ છે. માર્ગ અકસ્માતોનું પ્રમાણ ઘટાડવા માટે જિલ્લા ટ્રાફિક અને સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારી શ્રીની કચેરી દ્વારા છેલ્લા ત્રણ વર્ષમાં માર્ગ અકસ્માતોને ઘટાડવા માટે સક્રિય અને સતત પ્રયાસો સંયુક્ત રીતે કર્યા છે. રોડ સેફ્ટી કમિટીએ વિવિધ જાગૃત અભિયાનો, બેટર ટ્રાફિક મેનેજમેન્ટ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધારણા માટે વિવિધ પગલાં અમલમાં મૂક્યા, જેમ કે જાગૃતિ અભિયાન, માર્ગ સલામતી વિશે લોકજાગૃતિ લાવવા માટે શાળા, કોલેજો, ગ્રામ પંચાયત, સ્થાનિક સંસ્થાઓ સાથે મળીને વર્કશોપનું આયોજન કર્યું. સાથોસાથ રેલીઓ, બેનરો, પેમ્પલેટ વિતરણ, સોશિયલ મીડિયા મારફતે પણ કેમ્પેઇન ચલાવવામાં આવે છે. બ્લેક સ્પોટ સુધારણા. જિલ્લામાંથી પસાર થતા હાઈવે અને આંતરિક માર્ગો પર જોખમી સ્થળો એટલે કે બ્લેક સ્પોટને સુધારવા માટે રસ્તાની ડિઝાઇન સુધારવા, રિફ્લેક્ટિવ સાઇન બોર્ડ લગાવવાની કામગીરી, જોખમી વળાંકોની સુધારણા કરી સીધા કરવા સાથે વિવિધ સાઇન બોર્ડ્સ લગાવવા અને જરૂર જણાય ત્યાં ડિવાઈડરો બનાવવામાં આવ્યા છે. તેમજ રોડ પર ગાર્ડ રેલ્સ, સ્પીડ બ્રેકર લગાડવાની, વાહનોની ગતિ નિયંત્રિત કરી અકસ્માતો ઘટાડે છે. ત્રણ, ટ્રાફિક નિયંત્રણ. જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક નિયમનને વધુ મક્કમ બનાવવું, નિયમિત વાહન તપાસણી અને ટ્રાફિક નિયમોનો ભંગ કરનારા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી. ટ્રાફિક નિયમોનું પાલન ન કરતા વાહન ચાલકો, જેમ કે હેલ્મેટ, સીટ બેલ્ટનો ઉપયોગ ન કર્યો હોય તો તેમને જોખમ વિશે પ્રેમથી યોગ્ય જાણકારી પણ આપવામાં આવે છે. માર્ગ સલામતી અંગેના આ તમામ પ્રયાસો દ્વારા રસ્તા પરના અકસ્માતોની સંખ્યા અને માનવ મૃત્યુ દરમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે, જે જિલ્લાની જનતામાં રોડ સેફટી અંગેની જાગૃતિ અને પોતાની સુરક્ષા અંગેની સકારાત્મક ભૂમિકાની ફલશ્રુતિ છે. આ તમામ પગલાઓ તેમજ સરકાર અને સ્થાનિક કમિટીઓના સુચારુ અને સહિયારા પ્રયાસોના પરિણામે માર્ગ સલામતીની સ્થિતિમાં ઉત્તરોત્તર સુધારો થયો છે. હજી પણ માર્ગ અકસ્માતમાં ઘટાડો થાય તે માટેના સકારાત્મક પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. માર્ગ અકસ્માતો ઉપરાંત રોડ સેફટી કમિટી દ્વારા જિલ્લા કલેક્ટર શ્રી એસ કે મોદીના માર્ગદર્શન હેઠળ સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારી શ્રીમતી નિમિષા પંચાલ દ્વારા સંબંધિત વિભાગોના સંકલનમાં રહીને સંયુક્ત રીતે માર્ગ સલામતી ઝુંબેશની કામગીરી કરતા જૂના વર્ષોમાં રહેલા બ્લેક સ્પોટ્સને પણ માર્ગ સલામતી વિષયક કામગીરી કરીને હટાવી દેવામાં આવ્યા હતા. વર્ષ બે હજાર ઓગણીસ, વીસ, એકવીસ દરમિયાન અસ્તિત્વમાં રહેલા બ્લેક સ્પોટ જીતપુરા ચોકડી, વર્ષ બે હજાર વીસ, એકવીસ, બાવીસ દરમિયાન રહેલા બ્લેક સ્પોટ જીતનગર ત્રણ રસ્તા અને ગમાડ ગામ, જે હવે બ્લેક સ્પોટ સ્થળ પર રહ્યા નથી. જિલ્લામાં આવેલા કેટલાક બ્લેક સ્પોટની વાત કરીએ તો વર્ષ બે હજાર એકવીસ, બાવીસ, ત્રેવીસના અકસ્માત ડેટાના આધારે હાલમાં જિલ્લામાં કુલ ચાર બ્લેક સ્પોટ્સ અસ્તિત્વમાં છે, જેમાં ભચરવાડા, રાજપીપળા, કણબી પીઠામાંથી માંચ ચોકડી રોડ ડેડિયાપાડા, રાલદા બસ સ્ટોપ ડેડિયાપાડા તથા રામેશ્વર હોટલ ડેડિયાપાડાનો સમાવેશ થાય છે. સહાયક પ્રાદેશિક વાહન વ્યવહારની કચેરી અને જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા વિવિધ એન્ફોર્સમેન્ટ ડ્રાઈવ તેમજ સ્પીડ ગનથી સજ્જ ઇન્ટરસેપ્ટર વાન મારફતે overspeed, helmet, seat belt, goods વાહનોના પેસેન્જરોની હેરાફેરી, ભયજનક ડ્રાઇવિંગ તથા નશો કરીને ડ્રાઇવિંગ કરતા ઈસમોની તપાસ કરીને યોગ્ય કાર્યવાહી કરવી વગેરે જેવી બાબતોને કેન્દ્રમાં રાખીને કાયદાનું ઉલ્લંઘન કરતા વ્યક્તિઓ સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવી રહી છે.
નર્મદા જિલ્લામાં માર્ગ અકસ્માતની આંકડાકીય માહિતીમાં વર્ષ બે હજાર બાવીસમાં કુલ એકાણું અકસ્માત થયેલા હતા, તેમજ વર્ષ બે હજાર ત્રેવીસમાં કુલ પંચ્યાસી ફેટલ અકસ્માતો થયેલા હતા, જેની સરખામણીમાં વર્ષ બે હજાર બાવીસ કરતાં વર્ષ બે હજાર ત્રેવીસમાં કુલ તેર પોઈન્ટ છવ્વીસ ટકાનો ઘટાડો નોંધાયેલો છે. જેના માટે નર્મદા જિલ્લામાં આવેલ વર્ષ બે હજાર ઓગણીસ, વીસ અને એકવીસમાં જીતપુરા ચોકડી બ્લેક સ્પોટ રિમૂવ થયેલ છે, તેમજ વર્ષ બે હજાર વીસ, એકવીસ અને બાવીસમાં જીતનગર ત્રણ રસ્તા અને ગમોડ ગામ પાસે આવેલ બ્લેક સ્પોટ હાલમાં દૂર કરવામાં આવેલ છે, જેમાં આરટીઓ, પોલીસ અને R and B state, R and B panchayat, N H A I અને એનએચના સહયોગથી તેમજ લાંબા ગાળાના અને ટૂંકા ગાળાના પગલાં લેવાયેલ હોવાના કારણે આ અકસ આ બ્લેક સ્પોટ જે છે એ રિમૂવ થયેલા છે. વધુમાં આરટીઓ, પોલીસ દ્વારા જિલ્લામાં આવેલ શાળા, કોલેજો તેમજ જાહેર માર્ગો ઉપર જનજાગૃતિના કાર્યક્રમો કરીને માર્ગ અકસ્માત ઘટાડવાના કાર્યક્રમો કરીએ છીએ, જેના લીધે મોટરિંગ પબ્લિકમાં માર્ગ અકસ્માતો કેવી રીતે ઘટાડી શકાય તેમજ ફેટલ અકસ્માતો કેવી રીતે ઓછા થાય તેને લગતા અવેરનેસ પ્રોગ્રામો કરવાથી આ માર્ગ અકસ્માતમાં ઘટાડો નોંધાયેલ છે. વધુમાં સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી અમે મોટરિંગ પબ્લિકને, આ જિલ્લાની પબ્લિકને અમે વિનંતી કરીએ છીએ કે વાહન ચલાવતી વખતે આપ હેલ્મેટ તથા સીટ બેલ્ટનો ઉપયોગ અવશ્ય કરો, ટ્રાફિકના નિયમોનું પાલન કરો, જેના કારણે માર્ગ અકસ્માત ઓછા થાય અને કોઈની જિંદગી બચી શકે. વધુમાં અમે એ જણાવવા માગીએ છીએ કે મોટર વ્હીકલ એક્ટ અંતર્ગત કાયદાનું ઉલ્લંઘન કરતા વાહન ચાલકો સામે વધુમાં વધુ અમે કેસો બનાવીએ છીએ, જેમાં ઓવર સ્પીડિંગ, ભયજનક ડ્રાઇવિંગ, ઓવરલોડ તથા ઓડીસી વગેરે ચલણો ઇસ્યુ કરીએ છીએ.
અત્યારે અમે ઇન્ટરસેપ્ટર વાન ઉપર ફરજ છે મારી. અત્યારે જે આપણે જોઈ રહ્યા છીએ તે સ્પીડ ગન છે. એના દ્વારા over speed, helmet, seat belt અને ત્રણ સવારી અને ચાલુ ફોન ઉપર ડ્રાઇવિંગ એવા અલગ અલગ પ્રકારના અમે મેમ આપતા હોઈએ છીએ. ઓવર સ્પીડ માટે આની અંદર ઓટોમેટિક લેઝર સેટ કરેલ છે, જેના દ્વારા સ્ટેટ હાઈવે હોય તો એંસી પ્લસ હોય નીકળે ગાડી તો ઓટોમેટિક એનો ફોટો પડી જાય. પછી અહીંયાથી કન્ફર્મ થઈ અને એ કમાન્ડ કંટ્રોલ પાસે જાય, ત્યાંથી મોબાઈલ નંબર સાથે લિંક હોય અને એડ્રેસ પણ લિંક હોય, એના ઉપરથી ચલણ એમના ઘરે પહોંચી જાય અને મોબાઈલ નંબર દ્વારા એમના ફોનમાં મેસેજ આવી જાય. એવા અલગ અલગ મેમા અમે આ ઇન્ટરસેપ્ટર વાન દ્વારા સ્પીડ ગન અને લેઝર દ્વારા આપતા હોયેલ છે.